ભારત શક્તિ અભ્યાસના સાક્ષી બનશે. અમદાવાદમાં 85,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ અને રાષ્ટ્રને સમર્પિત કરશે. પીએમ 10 નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી પણ આપશે. તો લોકસભા ચૂંટણી પહેલા પીએમ મોદીનો વધુ એકવાર ગુજરાત પ્રવાસ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, લોકસભા ચૂંટણી પહેલા પીએમનો વધુ એક ગુજરાત પ્રવાસ, 12 માર્ચે ગુજરાતમાં આવવાના છે, સાથે જ અમદાવાદને 85,000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ પણ આપવાના. શું અપડેટ?
બિલકુલ, અગર વાત કરીએ તો લોકસભા ચૂંટણી જાહેર થાય તેની પહેલા ગુજરાતમાં સૌથી મોટો કાર્યક્રમ જે છે તે પ્રધાનમંત્રીનો મનાઈ રહ્યો છે, કારણ કે 85,000 કરોડ રૂપિયાની યોજનાની ભેટ જે છે તે ગુજરાતને આપવા જઈ રહ્યા છે. ભલે તે અમદાવાદની મુલાકાતે આવે છે, કેટલાક કલાક માટે આવે છે, પણ સમગ્ર ગુજરાત માટે 85,000 કરોડ રૂપિયાની ભેટ લઈને 3 કલાક માટે પ્રધાનમંત્રી જે છે તે 12મી તારીખે ગુજરાત પહોંચી રહ્યા છે. લગભગ 9 વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી જે છે અમદાવાદ પહોંચશે. ત્યારબાદ તે અલગ અલગ યોજનાઓનું શિલાન્યાસ અને ભૂમિપૂજન કરશે. ત્યારબાદ ગાંધી આશ્રમ પણ જશે અને ગાંધી આશ્રમ જઈને ખોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કરશે અને તેના સિવાય જે માસ્ટર પ્લાન, ગાંધી આશ્રમ મેમોરિયલનો જે માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો છે તેને પણ લોન્ચ કરશે. તેના સિવાય વાત કરીએ તો ગાંધી આશ્રમની મુલાકાત બાદ પ્રધાનમંત્રી એક જંગી જનસભાને સંબોધિત કરશે અને તે જ સભા સ્થળેથી દેશભરની લગભગ 10 નવી વંદે ભારત ટ્રેનને પણ હરીઝંડી જે છે પ્રધાનમંત્રી બતાવશે અને ગુજરાતથી ત્યારબાદ પ્રધાનમંત્રી જે છે તે રાજસ્થાન પોખરણ જવા માટે રવાના થઈ જશે.
જી બિલકુલ હિતેન, માહિતી બદલ આભાર. તો પીએમ મોદી વધુ એકવાર ગુજરાત આવશે, 12 માર્ચે ગુજરાત પ્રવાસ.
આગળ વાત કરીએ સમાચારોમાં.